દાહોદના નકલી NA કેસમાં પોલીસે છેલ્લા દિવસે 24 આરોપીઓ સામે 2600 પાનાની ચાર્જશીટ કોર્ટમાં રજૂ કરી હતી. આ પહેલાં પણ પોલીસે બાકીના આરોપીઓ સામે 6370 પાના મળી નકલી NA પ્રકરણમાં નોંધાયેલી ફરિયાદોમાં 9000 પાનાની જમ્બો ચાર્જશીટ રજૂ કરી છે. અત્રે ઉલ્લેખનીય છે કે નકલી NA પ્રકરણ પ્રકાશમાં આવ્યા બાદ 9 મહિનાની તપાસ દરમિયાન પોલીસ ચોપડે નોંધાયેલા ગુનાઓમાં હવે ચાર્જશીટ ફ્રેમ થઈ ગઈ છે અને 2 જમીન દલાલોને મેડિકલ ગ્રાઉન્ડ ઉપર જામીન મુક્ત થયા છે. તે સિવાયના તમામ પકડાયેલા જમીન દલાલો, મિલકત ધારકો, વચેટિયા, સરકારી બાબુ તેમજ માસ્ટર માઇન્ડ સહિતના 24 લોકો જેલવાસો ભોગવી રહ્યા છે. દાહોદનું બહુચર્ચિત નકલી NA કેસ, જેમાં બિનખેતીના બોગસ હુકમો બનાવી સરકારના પ્રીમિયમની ચોરીનો કિસ્સો સામે આવ્યો હતો, જેમાં તત્કાલીન એસડીએમ તેમજ રેવન્યુ ડિપાર્ટમેન્ટની તપાસ બાદ 215 જેટલા બોગસ સર્વે નંબરો સામે આવતા આ મામલે પોલીસે ગંભીરતા દાખવી 9 જેટલી જુદી જુદી ફરિયાદોમાં 94 જેટલા લોકો સામે નામજોગ ગુના દાખલ કર્યા હતા અને માસ્ટર માઇન્ડ સહિત 24 જેટલા ઈસમોની ધરપકડ કરી જેલ ભેગા કર્યા હતા. દરમિયાન પ્રીમિયમ ચોરીના કેસમાં પોલિસી નક્કી કરવા માટે સરકારશ્રીમાંથી હકીકતલક્ષી અહેવાલ મોકલવા માટે રેવન્યુ વિભાગની ટીમોએ રીસર્વેની કામગીરી હાથ ધરી હતી. શંકાસ્પદ સર્વે નંબરોમાં સ્થળ ઉપરની હકીકતલક્ષી અહેવાલ સરકારમાં જમા કરાવ્યો છે. આ પહેલા એસડીએમના વડપણ હેઠળ નિયુક્ત કરાયેલી એસઆઈટીની ટીમ દ્વારા તપાસ કરતા 11 સર્વે નંબરોમાં સાચા હુકમો મળી આવતા સર્વે નંબરોમાં દસ્તાવેજો ઉપરનો પ્રતિબંધ ઉઠાવી દેવામાં આવ્યો છે. જોકે હવે આ મામલે પોલીસે તપાસ પૂર્ણ કરી ટીડીઓના બોગસ હુકમોના 24 ઇસમો સામે 2600 પાનાની, જ્યારે એસડીએમ, ડીડીઓ તેમજ કલેક્ટરના બોગસ હુકમોમાં 6370 મળી કુલ 9000 પાનાની જમ્બો ચાર્જશીટ કોર્ટમાં રજૂ કરી છે. એ ઉલ્લેખનીય છે કે શંકાસ્પદ સર્વે નંબરમાં દાખલ થયેલી ફરિયાદો કરતાં અલગ 3 સર્વે નંબરો પોલીસ સમક્ષ તપાસમાં આવ્યા છે, જેમાં બિનખેતીના હુકમો મેળવવા અંગે સરકારના તમામ નીતિ નિયમ મુજબની થતી તમામ પ્રોસેસો જેવી કે અરજી, ચલણ, અભિપ્રાય, સ્થળ ચકાસણી, નકશા સહિતના રિપોર્ટ ચોખ્ખી રીતે કરવામાં આવ્યા હતા. જેમાં બિનખેતીના હુકમોમાં એક સર્વે નંબરમાં આવક જાવકના નંબરોમાં ક્ષતિ જણાઈ હતી. તે સિવાય બીજા 2 સર્વે નંબરોમાં સાચા હુકમ મળી આવતા હવે પોલીસ આ 3 સર્વે નંબરોમાં અલગ રીતે તપાસ કરી સરકારમાં રિપોર્ટ કરશે. એટલે કે હવે આ 3 સર્વે નંબરો ડ્રોપ થશે અને હવે આગળના સમયમાં જે સરકારમાંથી જે નિર્ણય લેવાશે તે હવે જોવું રહ્યું. ત્યારે નકલી NA પ્રકરણમાં અત્યાર સુધીમાં ફક્ત 2 લોકોને જામીન મળી છે. આપણે જણાવી દઈએ કે 24 જેટલા લોકો હાલ જેલવાસો ભોગવી રહ્યા છે, પરંતુ ખાલી 2 જ લોકો મેડિકલ ગ્રાઉન્ડ ઉપર જામીન મુક્ત થયા છે. આ સિવાય અત્યાર સુધી પોલીસ તપાસમાં સામે આવ્યું છે કે 20 જેટલા ઈસમો જે મોતને ભેટ્યા છે, તેમાંથી કેટલાકના તો પોલીસે મરણ દાખલાઓ પણ મેળવ્યા છે અને તે બાદ સરકારમાં રિપોર્ટ કર્યો છે. હાલ પોલીસની તપાસ ચાલુ છે. આપને આ સમાચારના માધ્યમથી એક વસ્તુ અમે સ્પષ્ટ કરીએ છીએ કે પોલીસે ફક્ત 24 આરોપીઓ જેમની ચાર્જશીટ ફ્રેમ કરવાની છેલ્લી દિવસ હતી, એટલે એમને આ ચાર્જશીટ ન મુકાય તો એમને બેલ માટે કોઈ રાહત ન મળે તે માટે પોલીસે 24 જણા સામે ચાર્જશીટ મૂકી દીધી છે. પરંતુ આ નકલી NA પ્રકરણમાં સંડોવાયેલા જે અન્ય આરોપીઓ છે તેની માટે હાલ તપાસ ચાલુ છે. એટલે આજે શંકાસ્પદ સર્વે નંબરોમાં જે 24 લોકો હતા તેમની સામેની આ જે ચાર્જશીટ છે એ મૂકી દેવામાં આવી છે. ત્યાર પછી હવે પોલીસની તપાસ, આગામી સમયમાં પોલીસની તપાસમાં કયા નવા ખુલાસાઓ થાય છે અથવા કોર્ટમાં ગયેલી આ તમામ ફરિયાદોમાં હવે ચાર્જશીટ બાદ કેટલા લોકો જામીન અરજી મૂકે છે, કેટલા લોકોની જામીન મંજૂર થાય છે તે હવે જોવું રહ્યું.